નમસ્કાર. સૌપ્રથમ પ્રેસ મીડિયાના મિત્રોને નૂતન વર્ષની શુભકામનાએં. આપ જાણો છો તે રાષ્ટ્રીય એકતા દિવસ ભારતમાં એકત્રીસમી ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવે છે. બે હજાર ચૌદમાં ભારત સરકાર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જન્મજયંતિના ઉપલક્ષમાં ઉજવણીની શરૂઆત કરવામાં આવી. એકત્રીસમી ઓક્ટોબર બે હજાર અઢારના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ઉદ્ઘાટન થયા બાદ વર્ષ બે હજાર ઓગણીસથી દર વર્ષે એકત્રીસ ઓક્ટોબરના રોજ રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી એકતાનગર સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય સ્તરના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી આ રાષ્ટ્રીય એકતા દિવસની પરેડ એટલે કે ગ્રાઉન્ડ પરેડનું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પ્રથમ વખત દિલ્હી ખાતે યોજાતી પ્રજાસત્તાક દિવસ પરેડની પેટર્ન પર એકતાનગર ખાતે મૂવિંગ પરેડનું આયોજન કરવામાં આવ્યું છે. મૂવિંગ પરેડની ભવ્ય ઉજવણીની સમગ્ર કાર્ય આયોજન પ્લાનિંગ અંગેની વિસ્તૃત જાણકારી ડીજીપી શ્રી વિકાસ સહાય દ્વારા આપવામાં આવશે. મૂવિંગ પરેડના કારણે આ વર્ષે બેઠક વ્યવસ્થામાં વધારો કરીને અગાઉના વર્ષોની સરખામણીમાં બે હજારની સ્થાને આ વર્ષે લગભગ સાડે અગિયાર હજાર લોકો એકતા પરેડ નિહાળી શકશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી દ્વારા રાષ્ટ્રીય એકતા દિવસ પોર્ટલ ખોલવામાં આવેલ છે, જેના પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરીને કોઈપણ વ્યક્તિ એકતા પરેડના કાર્યક્રમમાં જોડાઈ શકે છે. તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય એકતા દિવસની પરેડ પછી માનનીય પ્રધાનમંત્રી શ્રી લબાસના મસૂરીના કુલ છસો સાઠ અધિકારી અને પ્રશિક્ષણાર્થીઓ એટલે કે ઓફર્સ ઓફિસર ટ્રેનિંગ્સ ભારત સરકારના ડીઓપી દ્વારા આયોજિત કાર્યક્રમ આરંભમાં ભાગ લેવાના છે અને ઓફિસર ટ્રેનિંગ્સને જરૂરી માર્ગદર્શન પણ આપવાના છે. તારીખ એકત્રીસમી ઓક્ટોબરના રોજ પણ સમગ્ર રાજ્યના દરેક જિલ્લાઓમાં અને દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે આઠથી દસ કલાકે રન ફોર યુનિટીના કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રીય એકતા દિવસના શપથ ગ્રહણ પણ લેવામાં આવશે.
તારીખ ત્રીસમી ઓક્ટોબર સાંજે Statue of Unity dam view point ખાતે નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા, સાંસ્કૃતિક મંત્રાલય, ભારત સરકાર દ્વારા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જીવન પર લોહ પુરુષ નામે એક નાટક રજૂ કરવામાં આવનાર છે, જેની અવધિ લગભગ દોઢ કલાક જેટલી છે. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગુજરાત સરકાર દ્વારા એકતાનગર ખાતે તારીખ સત્તરમી ઓક્ટોબરથી પંદરમી નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન એકતા પ્રકાશ પર્વનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પ્રવાસીઓ સાંજે સાતથી અગિયાર વાગ્યા સુધી સૌંદર્યમય લાઇટિંગ, સાંસ્કૃતિક કાર્યક્રમોને વિના મૂલ્યે નિહાળી શકશે. એકતાનગર ખાતે વેલી ઓફ ફ્લાવર્સ જવા માટેના માર્ગમાં તેર જેટલી થીમ આધારિત ઝોનમાં વિભાજિત કરી દરેક ઝોનમાં ceiling lights, road side illumination articles તથા ફોટો સેલ્ફી પોઈન્ટ સ્થાપિત કરવામાં આવેલ છે. વેલી ઓફ ફ્લાવર્સ તરફ જતા વોકવે ગ્લો ટનલ રૂપે વિકસાવવામાં આવ્યું છે, જેમાં વિવિધ આકર્ષકો દ્વારા સાત ઝોન તૈયાર કરવામાં આવેલા છે. એકતા પ્રકાશ પર્વને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. મિત્રો, આ વર્ષે પ્રથમ વખત તારીખ પહેલી નવેમ્બરથી પંદરમી નવેમ્બર સુધી પંદર દિવસ માટે એક જ જગ્યા એટલે કે એકતાનગર ખાતે ભારતની વિવિધતામાં એકતા દર્શાવતી સંસ્કૃતિની ઝલક ભારત પર્વનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ ભારત સરકારના ટુરિઝમ મંત્રાલયના સહકારથી કરવામાં આવી રહ્યું છે. એક ભારત અને શ્રેષ્ઠ ભારતની થીમ ઉપર આ પર્વ આધારિત છે અને ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ભારત પર્વ શું છે? ભારત પર્વ ભારતની વિવિધ સાંસ્કૃતિક વારસાગત, ખાદ્ય પરંપરા અને કલાત્મક કૌશલ્ય દર્શાવે છે અને રાષ્ટ્રીય એકતા અને સામૂહિક ગૌરવનો સંદેશ આપે છે. જેના મુખ્ય આકર્ષકોમાં દરરોજ સાંજ વિવિધ રાજ્યોની જોડણી, એક ભારત શ્રેષ્ઠ ભારતના થીમ ઉપર અલગ અલગ રાજ્યોની પિયરિંગ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ જે તેમના અનોખા પરંપરા અને કલા ફોર્મ્સને પ્રદર્શિત કરશે. પંદરમી નવેમ્બરે ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિની ઉજવણી માટે વિશેષ પ્રસ્તુતિ પણ યોજવામાં આવશે. વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની વાનગીઓમાં પીરસતા પિસ્તાલીસ જેટલા ફૂડ સ્ટોલ અને એક લાઈવ સ્ટુડિયો કિચનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પંચાવન હસ્તકલા સ્ટોલ જે ભારતના વિવિધ રાજ્યોની ભાતીગળ અને નવીન હસ્તકલા પ્રદર્શિત કરશે.
છવ્વીસ રાજ્યોના પવેલિયનો, જે તેમના પ્રસિદ્ધ પ્રવાસન સ્થળો અને સાંસ્કૃતિક વિશેષતાઓને પણ પ્રદર્શિત કરશે. દાખલા તરીકે બીજી નવેમ્બર તમિલનાડુ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ, આ ત્રણ રાજ્યોની સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ, કલા ફોર્મ્સ, વાનગીઓ, હસ્તકલાને પ્રવાસીઓ નિહાળી શકશે. પંદરમી નવેમ્બર એટલે કે જનજાતીય ગૌરવ દિવસ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પંદરમી નવેમ્બરના રોજ ભગવાન શ્રી બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવાનું પણ રાજ્ય સરકારનું આયોજન છે. સમગ્ર ઉજવણીના સમાપન પ્રસંગે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સાયક્લોથોન ઇવેન્ટ પણ યોજવામાં આવશે. સોળમી નવેમ્બરના રોજ સાયકલિંગ ફન રાઇડનું આયોજન કરવામાં આવ્યું છે અને સત્તરમી નવેમ્બરના રોજ Sports Department of Gujarat, Sports Authority of India અને સાયકલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના સંયુક્ત પ્રયાસોથી સાયક્લોથોન સ્પર્ધા પણ આયોજિત કરવામાં આવશે, જેમાં દેશભરમાંથી આશરે પાંચ હજારથી પણ વધુ સાયકલ ચાલકો ભાગ લેશે. મિત્રો, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ દેશવાસીઓને લાલ કિલ્લાની પ્રાચીરથી આપેલો મંત્ર, રાજ્ય અનેક રાષ્ટ્ર એક, સમાજ અનેક ભારત એક, ભાષા અનેક ભાવ એક અને રંગ અનેક તિરંગો એક ને ચરિતાર્થ કરતા કાર્યક્રમો આ એકતા પરેડ અને રાષ્ટ્રીય દિવસની ઉજવણીને વધુ ગરિમામય બનાવશે એવું અમારું માનવું છે.
નમસ્કાર. સર્વપ્રથમ આપ સૌ મિત્રોને નૂતન વર્ષનું ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અભિનંદન. જેમ માનનીય મુખ્ય સચિવશ્રીએ વાત કરી, એકત્રીસ ઓક્ટોબરના રોજ એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ભવ્ય કાર્યક્રમમાં રાષ્ટ્રીય એકતા પરેડની જે વિગતો છે એનાથી હું આપને માહિતગાર કરવા માગું છું. માનનીય વડાપ્રધાનશ્રીના આ રાષ્ટ્રીય એકતા દિવસની પરેડમાં આગમન થતાં જ તેમને ગાર્ડ ઓફ ઓનરથી સન્માનિત કરવામાં આવશે અને એ પછી એકતા શપથ માનનીય વડાપ્રધાનશ્રી તમામને ત્યાં લેવડાવશે. આ એકતા શપથ રાષ્ટ્રીય એકતા દિવસનો એક અભિન્ન ભાગ છેલ્લા કેટલાક વર્ષોથી બની ગયા છે અને તે જ દિવસે ફક્ત એકતા નગરમાં નહીં પરંતુ આપણા દેશના દરેક જિલ્લામાં, દરેક રાજ્યના દરેક જિલ્લામાં આ એકતા શપથ અને રન ફોર યુનિટીના કાર્યક્રમનું આયોજન પણ થનાર છે.
આ વખતની જે રાષ્ટ્રીય એકતા પરેડ છે એ અગાઉના વર્ષો કરતાં ખૂબ અલગ છે, ખૂબ વિશિષ્ટ છે અને વધુ ભવ્ય બન્યું છે. બે હજાર ઓગણીસથી લઈને બે હજાર ચૌદ સુધી આ રાષ્ટ્રીય એકતા પરેડમાં નિહાળવા માટે લોકોની સંખ્યા જે હતી એ માત્ર બેથી અઢી હજારની હતી, જે આ વખતે અગિયારથી બાર હજાર જેવી સંખ્યા થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે અને એના માટે વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. એકતા પરેડ અગાઉના વર્ષોમાં ફક્ત સ્ટેટિક પરેડ જેવું થતું હતું, એક જ જગ્યા થતું હતું. એના બદલે જેમ માનનીય મુખ્ય સચિવે વાત કરી કે છવ્વીસ જનવરીને પંદર ઓગસ્ટની જેમ આ વખતે એકતાનગરમાં પણ મૂવિંગ પરેડની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ મૂવિંગ પરેડ આશરે એક કિલોમીટરથી વધુ માર્ચ પાસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતની પરેડમાં કુલ સોળ કન્ટીન્જન્ટ્સ સમગ્ર દેશના ભાગ લેવાના છે. આ સોળ કન્ટીન્જન્ટ્સ પૈકી પાંચ કન્ટીન્જન્ટ્સ સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સની છે, જેમાં બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ, આઈટીબીપી અને એસએસબીનો સમાવેશ થાય છે. એની સાથે સાથે સમગ્ર દેશના અલગ અલગ ખૂણાઓથી દસ રાજ્યોના કન્ટીન્જન્ટ્સ પણ ભાગ લેવાના છે. પૂર્વી ઉત્તર દેશ, પૂર્વ ઉત્તરમાંથી આસામ અને ત્રિપુરા, ઉત્તરમાંથી ઉડીસા અને છત્તીસગઢ, પશ્ચિમમાંથી મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, ઉત્તરમાંથી પંજાબ અને જમ્મુ કાશ્મીર અને દક્ષિણમાંથી કેરલા અને આંધ્રપ્રદેશ રાજ્યોની કન્ટીન્જન્ટ્સ એમાં ભાગ લેનાર છે. અને એની સાથે સાથે એક કન્ટીન્જન્ટ એનસીસીની પણ એમાં સમાવેશ કરવામાં આવ્યું છે. દર વખતે કન્ટીન્જન્ટની જે સંખ્યા હતી, જે સાઇઝ હતી, એના કરતાં એના સાઇઝને પણ વધારવામાં આવ્યું છે અને આ વર્ષે દરેક કન્ટીન્જન્ટનું સાઇઝ બાર ઇન્ટુ બાર એટલે એકસો ચુમ્માલીસની રહેશે અને એ પ્રમાણે ખૂબ વિશાળ અને ખૂબ ભવ્ય પરેડનું આયોજન આ વખતે કરવામાં આવ્યું છે. આ પરેડની સાથે સાથે એકવીસ એવા બીએસએફ અને સીઆરપીએફના અધિકારીઓને જવાનો જેમને શૌર્ય ચક્રથી સન્માનિત કરવામાં આવ્યું છે, તે લોકો પણ આ પરેડમાં ભાગ લેવા માટે આવનાર છે. આપણે જાણીએ છીએ કે જ્યારે પરેડ થતું હોય ત્યારે બેન્ડ પણ એનો એક અભિન્ન ભાગ બની જાય છે. આ વર્ષે બેન્ડ પણ અલગ અલગ રાજ્યોમાંથી, અલગ અલગ એકમોમાંથી ભાગ લેવા માટે આવનાર છે. કુલ નવ બેન્ડ્સ છે, જે પૈકી સેન્ટ્રલ આર્મ્ડ પોલીસના ચાર બેન્ડ, બીએસએફ, સીઆઈએસએફ, સીઆરપીએફ અને એસએસબી, અને રાજ્યોમાં જમ્મુ કાશ્મીર, મહારાષ્ટ્ર, દિલ્હી અને મધ્યપ્રદેશ. અને એની સાથે પ્રથમ વખત રાષ્ટ્રીય એકતા પરેડમાં camel mounted band border security ફોર્સની પણ એ ખૂબ વિશિષ્ટ પ્રકારની આ એકમ છે, એક યુનિટ છે, એ ટુકડી છે, એ પણ બેન્ડ તરીકે એમાં ભાગ લેવા માટે આવનાર છે.
પોલીસ બેન્ડ ઉપરાંત સ્કૂલ બેન્ડ્સને પણ પ્રોત્સાહિત કરવા માટે દર વર્ષે રાષ્ટ્રીય એકતા દિવસમાં ગુજરાતના એક ગર્લ્સ અને એક બોયઝ બે બેન્ડનું સમાવેશ કરવામાં આવતી હતી, પણ આ વર્ષે ગુજરાત ઉપરાંત દેશના પણ અલગ અલગના બે બેન્ડને સમાવેશ કરવામાં આવી છે. આ વખતે ગુજરાતમાંથી ગર્લ્સમાં ભુજ અને બોયઝમાં ગીર સોમનાથ સ્કૂલ બેન્ડની સમાવેશ કરવામાં આવ્યું છે અને બહારથી ગર્લ્સમાં ભોપાલના અને બોયઝમાં સીકર રાજસ્થાનની પણ બેન્ડની ટુકડી, સ્કૂલ બેન્ડની ટુકડી એમાં ભાગ લેવા માટે આવનાર છે. રાષ્ટ્રીય એકતા પરેડનો એક ખૂબ અલગ પ્રકારની એક ટુકડી હોય છે, જેમાં અલગ અલગ એકમો તરફથી પોતાના કાર્યશૈલીને અને પોતાના જે પ્રતિભા છે એ બધા દર્શાવવા માટે ડેમોન્સ્ટ્રેશન્સની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે અને ડેમોન્સ્ટ્રેશન લોકો કરતા હોય છે. આ વખતે કુલ અલગ અલગ પ્રકારના સાત ડેમોન્સ્ટ્રેશનની વ્યવસ્થા પણ આ વખતે કરવામાં આવી છે, જેમાં ગુજરાતની મહિલા પોલીસ અને સીઆરપીએફની મહિલા પોલીસ દ્વારા રાઇફલ ડ્રીલ દર્શાવવામાં આવનાર છે. એની સાથે સાથે એનએસજી પણ પોતાના ડેમો આપવાના છે. આસામ પોલીસ તરફથી મોટરસાઇકલ ડેર ડેવિલ શોની વ્યવસ્થા કરવામાં આવી છે. બીએસએફ દ્વારા ડોગ શો, અને આ વખતની ડોગ શો અગાઉના ડોગ શો કરતાં ખૂબ અલગ પ્રકારની છે, કેમ કે આ વર્ષે ડોગ શોમાં ભાગ લેનાર તમામ ડોગ્સ ઇન્ડિજિનસ બ્રીડના છે. એટલે ઇન્ડિજિનસ બ્રીડના ડોગ્સની વિકસાવવા માટે બીએસએફે ખૂબ મહેનત કરી છે અને બીએસએફ તરફથી આ ઇન્ડિજિનસ ડોગ શોની વ્યવસ્થા પણ આ વખતે કરવામાં આવી છે. એની સાથે સાથે અનાર્મ્ડ કોમ્બેટ સીઆઈએસએફ અને આઈટીબીપી તરફથી ડેમો આપવામાં આવનાર છે. એસએસબી તરફથી બેન્ડ ડિસ્પ્લે કરવામાં આવનાર છે અને એનસીસીના યુવાનો તરફથી પણ એક ડેમોન્સ્ટ્રેશનની વ્યવસ્થા કરવામાં આવી છે. રાષ્ટ્રીય એકતા પરેડમાં માઉન્ટેડમાં કેમલ માઉન્ટેડ માટે બોર્ડર સિક્યુરિટી ફોર્સ અને હોર્સ માઉન્ટેડ માટે ગુજરાત પોલીસની હોર્સ પણ એમાં ભાગ લેવા માટે આવનાર છે. આપણે જાણીએ છીએ કે દર વર્ષે જ્યારે પણ પરેડ થતી હોય ત્યારે અલગ અલગ એકમોના અને રાજ્યોના ટેબ્લોઝનું પણ સમાવેશ કરવાની એક જે પ્રથા છે, એ પ્રથા આ વખતે અહીંયા પણ આજે ચાલુ કરી છે. પ્રથમ વખત રાષ્ટ્રીય એકતા પરેડમાં, જ્યારે અગાઉ ક્યારે થઈ નહોતી, આ વર્ષે દસ ટેબ્લોનું પણ સમાવેશ કરવામાં આવી છે. એ દસ ટેબ્લો પૈકી બે ટેબ્લો સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સની રહેશે, જેમાં એક એનએસજીની રહેશે અને એક એનડીઆરએફની રહેશે. એની સાથે સાથે સ્ટેટ્સમાં ગુજરાત રાજ્ય, જમ્મુ કાશ્મીર, આંદામાન નિકોબાર, મણિપુર, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઉત્તરાખંડ અને પુડુચેરી એવા આઠ રાજ્યોની પણ ટેબ્લ્યુઝનો સમાવેશ આ પરેડમાં કરવામાં આવનાર છે. આ પરેડના અંતે ઇન્ડિયન એરફોર્સ તરફથી સૂર્ય કિરણ શો જે દર વર્ષે થતું હોય છે, પણ આ વખતે એક અલગ પ્રકારનું શો કરવામાં આવનાર છે. આ વખતે મૂવિંગ પરેડના કારણે અગાઉ જે ફોર્મેટ હતી પરેડની એમાં ધરખમ ફેરફાર કરવામાં આવ્યું છે. વધુ લોકો બેસી શકે અને વધુ લોકો જોઈ શકે એ પ્રકારની સંપૂર્ણ વ્યવસ્થાઓ ત્યાં સ્થાનિક લેવલ ઉપર કરવામાં આવ્યું છે. પરેડ પૂર્ણ થતાની સાથે જ કલ્ચરલ ટ્રૂપ્સ પણ છે. મિનિસ્ટ્રી ઓફ કલ્ચર દ્વારા કલ્ચરલ ટ્રૂપ્સની વ્યવસ્થા કરવામાં આવી છે અને કલ્ચરલ ટ્રૂપ્સ દ્વારા આ કલ્ચરલ પ્રોગ્રામ પણ પરેડ પછી આપવામાં આવનાર છે. એટલે ટૂંકમાં આ વર્ષે એકત્રીસ તારીખના રોજ રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે બે હજાર ઓગણીસથી લઈને બે હજાર ચોવીસ સુધી જે કાર્યક્રમો થતી હતી એનાથી ખૂબ વધારે વિશિષ્ટ, ખૂબ અલગ પ્રકારની, ખૂબ ભવ્ય, જેમાં વધારે લોકોની પણ સમાવેશ કરવામાં આવ્યું છે, વધુ લોકો જોઈ શકે એ પ્રકારની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ધન્યવાદ.